સુરત ટેક્સટાઇલ ફેડરેશનના દિનેશ કટારિયાએ સર્વ વીવર્સ માટે દિવાળી માટેની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. ટેક્સટાઇલ ફેડરેશન તરફથી તમામ વીવર્સ એકમોને દિવાળીની શુભેચ્છા પાઠવી સાથે જાહેર કરવામાં આવ્યું છે કે આગામી વીસ અને એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ તમામ વીવર્સ એકમો દ્વારા દિવાળીની પૂજા સંપન્ન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ દરમિયાન વીવર્સો તેમના વ્યવસાયિક એકમોમાં લક્ષ્મી પૂજન અને શુભ કાર્યોનું આયોજન કરશે. ફેડરેશને જાહેરાત કરી છે કે દિવાળીના પર્વ પછી લાભ પાંચમથી શહેરની તમામ વીવર્સ ફેક્ટરીઓ અને એકમો ફરીથી ચાલુ થઈ જશે. આ નિર્ણય ઉદ્યોગમાં એક નવી શરૂઆત અને ઉત્પાદનમાં વૃદ્ધિની આશા સાથે લેવામાં આવ્યો છે. શ્રી કટારિયાએ તમામ વીવર્સોને તેમની પારિવારિક દિવાળી ખૂબ શાંતિ અને ખુશીથી મનાવવા શુભકામના પાઠવી છે અને નવા વર્ષમાં સમૃદ્ધિ અને સફળતાની કામના કરી છે.
મારું નામ દિનેશ કટારિયા છે. હું આ ટેક્સટાઇલ ફેડરેશનનો સચિવ છું. દિવાળીના બધા વીવરોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાએ આપું છું. આવતો બેસતો વર્ષ એ પણ સારી રીતે બધાનું નીકળે એ ભગવાનના સામે પ્રાર્થના કરું છું. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો જો હમણાં વેપાર ચાલી રહ્યો છે, તો આવતા વીસ તારીખે અને એકવીસ તારીખના દિવાળીના મુહૂર્તના ઉપર લોકોએ આપણી પૂજા સંપન્ન કરશે. આ પૂજાના પછી બધાના પ્રતિષ્ઠાન મંગલ થઈ જશે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની, અને આ લાભ પાંચમના દિવસે સત્તાવીસ તારીખે આ બધું ફરીથી ચાલુ થઈ જશે અને આવતો વર્ષ સત્તાવીસ તારીખથી ફરીથી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના રૂટીનમાં કામ ચાલુ થઈ જશે. Thank you.